હાય. રાતે બર્થડે ને બર્થડે ઉજ્યો, તારે રાતે પોણતમાં જતો. હાય, કહેવા દે, બર્થડે ને બર્થડે ઉજવી દીધા. ગટો, એ ગટો, પોણી લાય,
કાકા, હું લાવું લાવું બરો.
પોણી. અને પેલો ચોપડો લેતા આવજે, હિસાબ કરવાનો બર્થડે નો, કેટલો ખર્ચો થયો ને કેટલું થયું ને. આ બધા ગિફ્ટ, આ ગિફ્ટ નહીં ખોલવી આ બધી?
લે પાણી કપડા પેલા. લે પાણી.
લાય પોણી. અને આપણે ચોપડો લેતા હેડ, અને આ બધી ગિફ્ટ ખોલવાની હે.
હા, લાવું તો આપણું ભાડો.
લાવ્યો જલ્દી,
હા, આયો.
મોડું થાય છે બહુ.
લે.
જો ગટુ, આપણે કા રાતે બર્થડે ઉજ્યો, કેટલો ખર્ચો થયો? ત્રણ હજાર એસી પચીસ એટલો ખર્ચો થયો બધો થઈને.
પચીસ.
લેડો, હવે આપણે ગટુ ગિફ્ટ નહીં ખોલું?
ખોલો તે ગિફ્ટ.
લાવો, પેલું ગિફ્ટ ઓમાં પડ્યું હો, ચોપડો મૂકો.
લે, આરી ખોલો, આરી ખોલો, આરી મૂકી લાગે એટલે કહું, આરી પેલા ખોલો.
હા હા, એની મૂકી લાગે. ગટુ, ગિફ્ટમાં આજે નહીં ખુલતી, તોડવાની નહીં ગિફ્ટ, ખોલવાની છે ગટુ.
ખોલો જલ્દી.
હા ગટુ, શાંતિ રાખ ને. આ તારી જબ્બર ચાલે આ તો ગિફ્ટ. મંગાભાઈ જબ્બર ગિફ્ટ આલી મને. ખોલું ગટુ?
ખોલો.
અલે આ તારી.
પૂછ્યું કાકા, પૂછ્યું કાકા, કાકા, પૂછ્યું કાકા, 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 ઓ કાકા. અલે તારી, મારા કાકાનું થયું. વિજુભાઈ, મને કહેવા જવું પડશે.
તો મને બિલ હતું એ બજારમાં લઈ આવ્યો. સારું બપોર થઈ ગયા, મોડું થઈ ગયું છે હવે. હાય, થાક લાગ્યો આજ તો. આનું થાક સાધન મળતો નહીં.
ચેનભા, ચેનભા,
હું થયું લે છોકરા, તો મોફી તાર કાકાનું થયું વળી?
મારા કાકા કોક થયું.
કાલ તો કમ્પ્લીટ હતા.
શીખર ગિફ્ટ ખોલી ના હતી, મેં ઢબુડી નીકળી ના, તે આમ કોક થયું ને તે આમ હવા મંડાઈ.
હા ઢબુડી નીકળી લે તારી આ ઢબુડી એક તો ને આમાં નાખ્યા ના, બીજી ઢબુડી ચી આવી?
હા,
પેલી ઢબુડી ભૂત બની તો નહીં આવી? હા લે છોકરા, તને ખબર ના પડે તો તું જાય, હું આવું પછી.
એકલા એકલા આવું બોલો. જલ્દી આવજો.
હા હા હારું ઢબુડીનું નામ લીધું છોકરાને, હું એકલો જ ના જાઉં. પેલી ઢબુડી ભૂત બનીને પેલથી આવી છે તો મારે તો સોતરા કાઢી નાખ્યા. મારું શાંતિલાલ ને વિજુભાઈ કહેવું પડશે. મને જવા તો દે કેવા.
અહીંયા જોની આ ગાડી મારે ભેગો અધૂરું કામ કરી ચાલો, એ પૈસા મારે મેં પૂરા નહીં. આ દોહન હા પૂરો કરી નાખ્યો મારે ભાઈ. આ પાણી પાજે આજનો નહીં બનાજે. હા, કમ્પ્લીટ તો કાસું નહીં તો મજા આવે. એ હા ભાઈ, આજે બિયાર કૂદતો કરે કાસું પડી ગયું.
ભાઈ બે દા હા ખા ભાઈ, હંચો બગડો તો બે દા છે પેન્ટ કરી આલું, કલાક આવીને લઈ જા પેન્ટ.
અલ્યા ભાઈ બે દાડા બે દાડા આવું કરે, મારે જરૂર છે, કલાકમાં જરૂર છે. તું કલાકમાં પેન્ટ કરીને તૈયાર કરીને રાખ, હું આવું છું લેવા.
તમારી વાત સાચી, કલાક પણ ભાઈ હંચો બગડો તો હું કરું કયો ભાઈ.
અલ્યા ભાઈ હંચો બગડ્યો તો હંચો તું બેહી જા હંચા ઉપર, ગમે તે કઈ પેન્ટ બંધ કરી આલ, મારે પેન્ટની જરૂર છે.
મારી વાત આપણે કલાક લઈ જાઓ, હું પેન્ટ તૈયાર કરું તમારું.
એ હા.
એ સારું છોકરા, પેલા દોરો લાવજે.
હા કાકા, ચમા પડ્યો?
એટલે પડે છે અંદર જો ને.
લ્યો, મને તો ધરતો જ નહીં.
લે હારો બંધ વગર રીતે મિલતા હતો ભાઈ.
મી- તમે કારીગર છો, હું કારીગર?
તો મારા ભાઈ ભાઈ પેન્ટ લેવા બાણા છે, કલાક કીધેલું છે પણ હંચો બગડ્યો તો ભાઈ કલાકમાં આવી જાય પા.
એ શાંતિલાલ, શાંતિલાલ, શું કરો હો?
ભાઈ પેન્ટની સિલાઈ મારું,
સિલાઈ તો પૈસા મારજો પેલા હેડો ધનભા નીકળ.
આ સિલાઈ મારવાની હ.
સિલાઈ મારું પેન્ટની
તું અંદર જા જઈએ છોકરા. ધનભા નહીં બે હોશ થઈ જાય.
ના હોય.
સાચી વાત છે.
એટલે ધરબા તો અંદર કમ્પ્લેટ હતા.
પેલી ઢબુડી નહીં રે, ઓહો ઢબુડી જઈને છોકરો કે બે હોશ થઈ જાય.
ઢબુડી પાછી ચોથી આવી ઢબુડી.
ઢબુડી તો ચોથી આવી, મને ચોથી ખબર? આપણે કેનાલમાંથી નાખી
એટલે હોવા ભાઈ તો ધનબા રસ્તા છે ગોડા થઈ જાય પા.
એ તો આ રોટી છે ને એવું કરી છોકરો એમ કહેતો હતો મને. હું હા
પણ મારી વાત વાપરો, આ ઢબુડી ભૂત થઈ તો નહીં આવી પાછી.
ભૂત થઈને આવી ગયો તો હું એકલો ના જાઉં એટલે તમે બોલાવા આવ્યો હું તાર
એવું વાળો જવું તો પડશે હેડ. હું આ મેલ દઉં વસ્તુ, આ સિલાઈ મારો ભાઈને કલાક ચીરી કહું પછી લેડો તાર છોકરા
મેં લ્યો. હવે કલાક કેરી કહેજો. પેલા વિજુભાઈ કહેવાનું છે
હા કાકા,
આ બધું મેલ દઉં, હું આવું તાર.
હજી ગણ વિજુભાઈ કહેવાનું છે હેડો.
અને વાપરો કે બીજું ભાઈ કીધું નહીં.
નહીં કીધું, હું એકલો થોડો દઉં કહેવા.
લેડો હેડો તારે બીજું ખાને હેડો.
હેડો ફટાફટ હેડજો.
સુધાજો પેલા જીવનભાઈ દઉં પણ પાણી આ કારીગરી મારો બીજો ફટલે કોમ પતાઈ દે ને તો ફટલે એસી લઈ એસી વાળું કરીને ઊંઘી જઈ બે. હા હમ હા હા ને ખરેખર એસી તો નાખી દઉં છું આના અંદર કારણ કે ટાટા પડી કોણ.
એ એ વિજુબા ઉતરો નેચા ઉતરો.
હા તમે તો એમાં ઘેર આવીને ઘણા દરાન તું આનો ગતો થઈ ગયો વળી.
ગજબ થઈ ગયો ગજબ.
ના ધંધા નહીં બે હોશ થઈ ગઈ.
વાહ જૈન વાહ ખરેખર.
ઓહો ખરેખર તા ઉતરો કે નેચા?
ઓ નેતા હોભળો ધનભા,
અરે રાજી બર્થડે કે વધારે નહીં ગયા.
બર્થડે નહીં, રાતે બર્થડે નતો પણ અત્યારે બે હોશ થઈ ગયા.
ઓવા ચમ
તમે નેતા ઉતરો, બધી વાત હું કરું. નેતા ઉતરો તમે,
નેચા ઉતરો પેલા. બાઈક આવો આ બાજુ
આ બાજુ આવો.
ચડી જાય ઉપર. જુઓ કહું બાકીની આટલી ઉંમરે.
બરોબર લાવજો.
ના વાગી લે.
તમે ઉતરો, હોભળો.
હું થઈ ગયો
એ ઢબુડી પાછી આવી.
જે જમોની
આપણે નાખવાના હતા આપણે કેનલમાં,
ના હોય.
હવે આમાં હાથ નતા થરથરતા.
એ ધનભા પાછી આવી.
આયો જોની હાજુ ગયો
હા
સાચું કહું હેડો તમે બોલાવા એમ
માનિયા બુધો જો
યા બધા મારી વાત વાપરો.
એકલા તો નહીં જઈએ.
પણ ધનભા ધનભા બેહોશ થઈ ગયા છે.
મને પાણી પાવું યાર મજા જા ભૂઈ પાન તો આબુ જ નહીં. હા
હેડો જવું પડશે.
છોકરું બોલાવા આવ્યો તો મન.
હેડો મેજો પાઈને કામ કરજો.
હેડો
હેડજો કરજો.
ધ્યાન ભલે આપતો ને મારા ઘર પૂરું કરી જાય હો.
હા હેડો
જ્યાં જો ઢબુડી ઢબુડી ત્યાં આવે છે.
હેડો હેડો ફટાફટ.
એ આયો હા યા
વિજુભા આવો આવો.
મારવા આવે.
હું મરા
મારા ખાવા આબુ છે મેં
જો જીવ જીવ મગજ જીવ.
જતું રહેલું આવવાનું તો.
ક્યાં નહીં આને મન તો આવે ક્યાં મને નાખી દે લ્યા.
હા આ આઈ તો હતી તાણ.
હા
હા
પાછી લાય કોણ હોના તા?
અહીંયા
વાયકા આવતો રાખ.
ખાઈ જાય ખબર નહીં.
ના
આ ભૂત છે ભૂત.
અરે જબુર છે તો
હું વાત કરો
ભૂત છે.
તાણ
આ તો તાર પાડે તું હા મંડે. આ તો ભૂત છે.
એવું?
નો નો
હવે
અહીંયા ત્યાં નહીં હવે કોઈ છે ને એ ભાઈ.
હું આબુ. હા હું તો નાહી જાઉં તારે. હવે ચલો.
હા
ઓહો
આમ તો રે
ના
એક કામ કરો, ધોકું લાવો, આમ કઈ છૂટી નખાઈ દઈએ.
હા બોલ
બળ બળ કોક કરું લે.
ધોકું લાવો.
આવજો આવજો.
બળ બળ આ તો
મેલા મેલા
નાખી જા સોરી.
લે.
પાણી શોટ છોકરા, પાણી શોટ ઉપર.
અહીંયા હા
અરે વિજુભા ટપુડી, અરે વિજુભા.